અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય સરકારના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાનું બગસરા શહેરમાં ઉર્જા મંત્રી બન્યા બાદ પ્રથમવાર પધારતા સમગ્ર બગસરા શહેરમાં ઠેર ઠેર પુષ્પવર્ષા સાથે ભાવભેર સન્માન સમારોહ યોજાયો હતો. બગસરા શહેરમાં પ્રવેશ વખતે રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ બળદગાડું ચલાવ્યું હતું. બળદગાડામાં ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા સાથે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયાએ બળદગાડાની સવારી કરી હતી. ઉર્જા મંત્રીનો ભવ્ય અભિવાદન સમારોહ યોજવા કાર્યક્રમમાં સૌ પ્રથમ દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન બગસરા નગરપાલિકા દ્વારા બગસરા શહેરમાં 16 કરોડના વિકાસ કામો અને 7 કરોડના ખાતમુહૂર્ત રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાને હસ્તે કરવામાં આવ્યું હતું. સમારોહમાં કૌશિક વેકરિયાનું ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું, ત્યારે જાહેર મંચ પરથી બગસરાવાસીઓને રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ આભાર વ્યક્ત કર્યો હતો.
ખાસ કરીને સમગ્ર બગસરા નગરપાલિકાની ટીમને, બેન શ્રી જ્યોત્સનાબેન એવી રીબડિયાને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તમામ બગસરા શહેરના લોકોનો હૃદયથી આભાર માનું છું, તમામ સંસ્થાઓનો આભાર માનું છું. ખાસ કરીને જે રીતે બગસરા નગરપાલિકાની અંદર 16 કરોડ કરતાં વધારે વિકાસના કાર્યોના લોકાર્પણ થયા, 7 કરોડ કરતાં વધારે વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત થયા અને ખાસ કરીને અમારા મિત્રો દ્વારા અમારો સન્માનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. જે રીતે સમગ્ર બગસરા નગરપાલિકાની સમગ્ર ટીમનો ફરી હૃદયથી આભાર માનું છું, સમગ્ર ભાજપ પરિવારનો પણ આભાર માનું છું. સાથોસાથ બળદગાડું હકાવવું, હું તો ખેડૂતનો દીકરો છું અને ખેડૂતનો દીકરો બળદગાડું હકાવે એના માટે કંઈ નવાઈ હોતી નથી. એટલે આ તો અમારો પારિવારિક ધંધો કહી શકાય, અમારો બિઝનેસ કહી શકાય. એ પ્રકારે ખેડૂતના દીકરાને તો બળદ ભાળે ને બળદનું ગાડું ન હકાવે તો કોણ હકાવે? એ પ્રકારે જ બળદ ગાડું પણ હકાવવાનો મને મોકો મળ્યો છે અને ફરી ફરી સમગ્ર નગરપાલિકાની ટીમનો હૃદયથી આભાર માનું છું.
બગસરા મુકામે નગરપાલિકા દ્વારા જે વિકાસના કામો છે, ખાતમુહૂર્ત અને લોકાર્પણ, 16 કરોડના કામનું લોકાર્પણ અને 7 કરોડનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજે અને અમારા અમરેલી જિલ્લાના નવા વરાયેલા નાયબ મંત્રી શ્રી
શ્રી રઘાભાઈ સુરાણી મંત્રી શ્રી તથા સભ્યશ્રીઓ, સર્વાંગી વિકાસ ટ્રસ્ટ બગસરા. રઘાભાઈ સુરાણી મંત્રી શ્રી તથા સભ્યશ્રીઓ, સર્વાંગી વિકાસ ટ્રસ્ટ બગસરા. શ્રી હાર્દિકભાઈ બામટા પ્રમુખ શ્રી, પેસેન્જર એસોસિએશન બગસરા.
કૌશિકભાઈ વેકરિયાનું સન્માન સમારંભ આ બધું જે એક સાથે રાખ્યું હતું અને ગામ લોકોએ ખૂબ ઉત્સાહભેર જે શોભાયાત્રા કાઢીને આખા ગામમાં જે કૌશિકભાઈનું સન્માન કર્યું અને આજે પણ અમરેલી જિલ્લાના જે વિકાસના કામો જે કરેલા કૌશિકભાઈનું ખૂબ સારી રીતે આજે આખું બગસરા ગામ સમસ્ત સન્માન કરવામાં આવ્યું અને નગરપાલિકાએ જે વિકાસના કામો કર્યા છે એનું પણ આજે લોકાર્પણ કર્યું.
શ્રી ગુરુકૃપા અન્ન ક્ષેત્ર બગસરા, તમામ સભ્યશ્રીઓ. ફરીથી શ્રી રઘાભાઈ સુરાણી મંત્રી શ્રી તથા સભ્યશ્રીઓ, સર્વાંગી વિકાસ ટ્રસ્ટ બગસરા. શ્રી હાર્દિકભાઈ બામટા પ્રમુખ શ્રી, પેસેન્જર એસોસિએશન બગસરા.
આજે નવા કામ જે કર્યા છે, નવા કામ જે શરૂ થવાના છે એનું આજે ભૂમિપૂજન પણ કર્યું છે.
શ્રી ગુરુકૃપા અન્ન ક્ષેત્ર બગસરાના તમામ સભ્યશ્રીઓ. ત્યારબાદ શ્રી અશોકભાઈ વાળા પ્રમુખ શ્રી શ્રી જયકાંતભાઈ સોની, શ્રી અરવિંદભાઈ માંગરોલિયા, શ્રી સિયારામ ગૌશાળા ટ્રસ્ટ મંડળ બગસરા.
આજે કૌશિકભાઈ જે કરેલા કામનું જે અત્યારે જે અમરેલી જિલ્લામાં વિકાસ થઈ રહ્યો છે એના માટે આજે એક સન્માન સમારંભ યોજ્યો હતો, કારણ કે બગસરામાં મિનિસ્ટર થયા પછી પહેલી વાર આવ્યા છે ત્યારે એનું ખૂબ ભવ્ય સન્માન આજે બગસરા મુકામે કરેલ છે.
શ્રી વેણીશંકરભાઈ ધાંધિયા પ્રમુખ શ્રી, શ્રી રઘુભાઈ ત્રિવેદી ઉપપ્રમુખ શ્રી, શ્રી
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.